મિત્રો, નાની ઉંમરે હાર્ટ એટેક આવવો, 15-20 વર્ષની ઉંમર હોય કે 23-25 વર્ષની ઉંમર હોય અને અચાનક હાર્ટ એટેક આવે, વ્યક્તિનું અવસાન થઈ જાય, ખૂબ જ દુઃખદ બાબત છે. અને લોકો એ બાબતમાં ચિંતા કરે છે કે આટલી નાની ઉંમરે પણ હાર્ટ એટેક કેમ આવે છે. અને જે નોર્મલી 50-60 વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવતો હતો, વ્યક્તિનું આયુષ્ય ટૂંકું થતું હતું, એની જગ્યાએ હવે નાની ઉંમરે હાર્ટ એટેક આવવા લાગ્યા છે, એટલે ખૂબ જ ચિંતાનો વિષય છે. અને મિત્રો, હું એક આયુર્વેદ ચિકિત્સકની દ્રષ્ટિએ, વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ છું. આયુર્વેદ ચિકિત્સકની દ્રષ્ટિએ જ્યારે હું આ વિષય પર વિચાર કરું છું કે નાની ઉંમરે હાર્ટ એટેક એટલે કે હૃદય રોગના હુમલા કેમ આવે છે, તો એ વિષય પર વિચારું છું ત્યારે ખ્યાલ આવે છે કે આયુર્વેદમાં આ વિષય પર એક આખો ટોપિક આપેલો છે. નોર્મલી આયુર્વેદમાં હૃદય રોગ થવાનું કારણ, હૃદરોગ થવાનું કારણ બતાવ્યું છે કે ઉદાવર્ત. નાની ઉંમરમાં જ્યારે પેટમાં ગેસની સમસ્યા વધી જાય, ગેસને કારણે પેટ ફૂલી જાય, પેટ ફૂલવાને કારણે છાતીમાં ગભરામણ થાય, બેચેની થાય, છાતીમાં દુખાવો ઉપડે, ક્યારેક માસો દુખે, ખભો દુખે, આવી રીતે જ્યારે વાયુ ઉપર ચડતો હોય ને અવળો વાયુ ચડવાને કારણે ઘણી વખત પાછળ બોચીના ભાગમાં દુખાવો થાય કે માથાનો દુખાવો થાય, તો વાયુ ચડે છે, એ વાયુ જે અવળો ચડે છે, પ્રતિલોમ વાયુ થાય છે, એને અમે આયુર્વેદમાં ઉદાવર્ત કહીએ છીએ. અને ઉદાવર્ત રોગને કારણે, ઉદાવર્ત રોગના વર્ણનમાં આયુર્વેદમાં લખ્યું છે કે હૃદય રોગ થાય છે. બીજા કોઈ જગ્યાએ બીજા કોઈ રોગમાં હૃદય રોગનો ઉલ્લેખ નથી કર્યો, પરંતુ ઉદાવર્ત રોગમાં હૃદય રોગનો ઉલ્લેખ કર્યો છે કે હૃદરોગ થાય છે અને એને કારણે માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. તો ઉદાવર્ત થવાનું કારણ શું છે એના વિશે વિસ્તૃતપૂર્વક ચર્ચા કરીએ એ પહેલાં મારે તમને એ જણાવવાનું મિત્રો કે અત્યારે લગભગ ઘરે ઘરે ગેસ અથવા કબજિયાતની સમસ્યા હોય છે. ગેસ અને કબજિયાતની સમસ્યા લગભગ દરે દરે ઘરે હોય છે અને છતાંય લોકો એને લાઇટલી લે છે કે થોડો ગેસ છે, ઘરગથ્થુ ઉપાય કરી લો, ગરમ પાણી પી લો, સૂંઠવાળું ગરમ પાણી પી લો, ઘરગથ્થુ ઉપાય કરીને એનો ઉપાય કરાવો, એનો મટાડવા માટે પ્રયાસ કરે છે. ઘરગથ્થુ ઉપાયથી જો કંટ્રોલમાં આવી જાય તો વેલ એન્ડ ગુડ છે, પણ જો લાંબા સમય સુધી બીમારી રહેતી હોય, ગેસની કબજિયાતની રહેતી હોય, તો એનું આયુર્વેદિક નિરાકરણ કરીને, એનો ચોક્કસ નિરાકરણ કરીને વ્યક્તિએ એ રોગ મટાડવો જરૂરી છે. કારણ કે એ જ રોગ આગળ જતાં જતાં પછી જ્યારે એ વસ્તુની ગેસ કબજિયાત, શરીરમાં જે વાયુ વધ્યો છે, વાયુ વધેલો વધતો તો જ્યારે ધાતુ પર અસર કરે છે, હૃદય પર અસર કરે છે, ત્યારે હૃદય રોગ ઉત્પન્ન થાય છે. તો હૃદયરોગથી બચવા માટે જરૂરી છે કે પહેલાં તમને જો ગેસ અને કબજિયાતની સમસ્યા હોય તો ત્યારથી ચેતી જાઓ. નોર્મલી મારા ઓબ્ઝર્વેશનમાં પણ આવ્યું છે અને આયુર્વેદમાં પણ એ રીતે રૂપક પ્રમાણે કહી શકાય કે જ્યારે તમને આંતરડામાં ચોકઅપ હોય, આંતરડામાં કબજિયાતને કારણે આંતરડા બંધ થઈ ગયા હોય, તો એ ચોકઅપ શરીરમાં બધી જગ્યાએ થશે. મતલબ કે એ ચોકઅપ તમારી કિડનીમાં પણ આવે, કિડનીમાં પથરી થાય, હૃદયમાં આવે, આ નળીઓ બ્લોક થઈ જાય, ગળામાં આવે, ગળામાં કફ જામ થયેલો હોય, ગળામાં શ્વાસમાં તકલીફ થાય, આ બધી તકલીફ થાય. મતલબ શરીરમાં કોઈ પણ જગ્યાએ ચોકઅપ આવ્યું છે તો એનું મૂળ તમારો ગેસ કે કબજિયાત હોઈ શકે, એ ધ્યાન રાખો. એટલે જો હૃદયરોગથી બચવું હોય તો ધ્યાન રાખો કે તમારા શરીરમાં ખાસ કરીને ગેસ કબજિયાતની સમસ્યા ન રહેવી જોઈએ. ગેસ કબજિયાતથી બચવા માટે શું કરવું જોઈએ એના ઉપાય બતાવું. એ પહેલાં તમને કહું કે આયુર્વેદમાં જેનો ઉદાવર્ત રોગ કીધો છે, ઉદાવર્ત રોગ કયા કારણે થાય છે?
આયુર્વેદમાં આચાર્ય ચરકે 13 પ્રકારના અધારણીય વેગ કીધા છે. મતલબ 13 પ્રકારની કુદરતી હાજત છે એ રોકવી જોઈએ નહીં, એવું સ્પષ્ટ કીધું છે આયુર્વેદમાં. આચાર્ય ચરકે 13 પ્રકારના કીધા છે અને આચાર્ય વાગ્ભટે અષ્ટાંગ હૃદયમાં 14 પ્રકારના કીધા છે. ખાંસીનો વેગ પણ રોક્યો છે. મતલબ કે તમે ખાંસી રોકો ને તો પણ તમારી ખાંસી વધી જાય. જે કુદરતી હાજત છે, શરીરની કુદરતી ક્રિયા છે, છીંક આવવું, બગાસું આવવું, ઓડકાર આવવા, આંખમાં આંસુ આવવા, રાત્રે ઊંઘ આવવી, સંડાસની હાજત થવી, પેશાબની હાજત થવી, ભૂખ લાગવી, તરસ લાગવી, મળ પ્રવૃત્તિ થવી અથવા તો શુક્રની હાજત થવી, સેક્સની ઈચ્છા થવી, આ જે બધી કુદરતી હાજત છે, કુદરતી વેગો રોકો તો તમને ઉદાવર થાય. એટલે આ કુદરતી હાજતો રોકવાની નથી. જ્યારે તમને સંડાસ પેશાબની હાજત થાય તો તરત તમે એને પ્રાયોરિટી આપો, એની ઉપર કામ કરો. તમે એને દાબી રાખશો તો કદાચ શરૂ ટેમ્પરરી થોડોક ટાઈમ દબાઈ જશે, પછી અચાનક પ્રેશર આવશે. અથવા તો ઘણીવાર જોયું છે પેશન્ટને જ્યારે સંડાસની હાજત થાય છે ત્યારે સંડાસની હાજત રોકી રાખે છે અને પછી હવે જ્યારે ટાઈમ મળ્યો છે ચાલો હવે જઈને સંડાસ કરી આવવાનું, પછી ત્યાં ખોટું ખોટું બળ કરીને સંડાસ કરવા પ્રયાસ કરે છે. આ બંને કન્ડિશન નુકસાનકારક છે. મતલબ કે જ્યારે કુદરતી હાજત થઈ છે ત્યારે તમે એનું નિરાકરણ કરતા નથી અને જ્યારે નથી થઈને બળપૂર્વક હાજત બહાર કાઢવા પ્રયાસ કરો છો ત્યારે પણ એ નુકસાન કરે છે. એટલે ધ્યાન રાખવાનું કે કુદરતી હાજત રોકવાની નથી. બીજું વસ્તુ, વ્યક્તિ કુદરતી હાજતો ક્યારે રોકે છે તો એની પાછળ કારણ છે આપણું મન જવાબદાર છે. મનમાં જે ચિંતા, શોક, ભય, ક્રોધ, લજ્જા, ઈર્ષા, દ્વેષ, રાગ, આ બધા માનસિક ભાવો છે, એને કારણે વ્યક્તિ કુદરતી હાજત રોકે છે. સાદું ઉદાહરણ આપું, તમને પેશાબ લાગી પણ હવે તમે એવા સમારંભમાં બેઠા છો અથવા એવી જગ્યાએ બેઠો છો ત્યાં તમે ઊભા નહીં થઈ શકો, લજ્જાવશ, સંકોચવશ તમે પોતાની હાજત રોકી રાખો છો તો એને કારણે તમે અધારણીય વેગને ધારણ કરો છો. લજ્જા રાખવાની નથી, એ ધારણ કરવાવાળો વેગ નથી, એને તમે ધારણ કરો છો ત્યારે અધારણીય વેગનું ધારણ થાય છે. એ જ રીતે ક્રોધ, ગુસ્સો થાય છે, તમને ખબર છે ગુસ્સો કરવાથી શરીરમાં પિત્ત વધી જાય છે અને એસિડિટી થાય છે, છતાંય તમે ગુસ્સો કરો છો. ચિંતા શોકથી શરીરમાં વાયુ વધે છે, ચિંતા શોક કરવાથી રાતની ઊંઘો ઉડી જાય છે, રાતની ઊંઘ બરાબર નથી આવતી, ઊંઘમાં વિચાર આવી રહી છે, આ બધી તકલીફ થાય છે. લોભને કારણે વ્યક્તિ અત્યારે ધંધા પર બેઠો છે અને ત્યાં બપોરે 12 વાગ્યા છે, 12 વાગે ધંધાનો ટાઈમ છે, ઘરાકી વધારે છે, તો માણસ સ્વાભાવિક છે ત્યારે સંડાસ પેશાબની હાજત રોકશે. તો એક હાજત રોકે છે સંડાસ પેશાબની, કારણ કે ધંધો ચાલે છે ને ધંધામાં ઊભા થઈને જવાય એવું નથી, કાઉન્ટર છોડાય એવું નથી, તો એ કુદરતી હાજત રોકી છે. ઘણીવાર સંડાસ પેશાબ ન લાગે માટે પહેલેથી પાણી પીવાનું બંધ કરી દે વ્યક્તિ, તો મતલબ તરસની હાજત રોકી છે કે તરસ રોકી રાખો જેથી 12 વાગે જ્યારે ઘરાકી હોય ત્યારે બહાર જવાનું ન થાય. તો એ રીતે લોભ છે, ઈર્ષા દ્વેષ છે, પેલા વ્યક્તિ આ કામ કર્યું તો હું પણ એ કામ કરી આપું, એટલે શરીરની કેપેસિટી વધારે બળ કરીને માણસ કામ કરવા કરે છે રાગ દ્વેષથી. તો આ બધી મનના ભાવોને કારણે તમારા શરીરના જે અધારણીય વેગ છે એનું ધારણ થઈ જાય છે અને એને કારણે તમને ઉદાવર્ત થાય છે. તો ઉદાવર્તથી બચવું હોય તો ચિંતા, શોક, ભય, ક્રોધ, રાગ, દ્વેષ, લોભ, મોહ, આ બધા મનના વિકારોને તમે કંટ્રોલ કરો અને મનના વિકારો કંટ્રોલ કરશો તો શરીરના વિકારો પર કંટ્રોલ આવશે. ઓકે, તો હાર્ટ એટેકથી બચવું હોય તો આ બધી જરૂરી છે. એ ઉપરાંત મનના વિકારોને કંટ્રોલ કરવા માટે સાથે બીજું શરીરને સ્વસ્થ રાખવું હોય તો એના માટે જરૂર છે વ્યાયામ. આયુર્વેદમાં વ્યાયામ માટે એમ લખ્યું છે કે લાઘવમ કર્મ સામર્થ્યમ સ્થૈર્યમ દુઃખ સહિષ્ણુતા દોષ ક્ષયો અગ્નિવૃદ્ધિશ્ચ વ્યાયામાત ઉપજાયતે. વ્યાયામ કરવાથી લાઘવમ, શરીર હલકું થાય છે, કર્મ સામર્થ્યમ, કર્મ કરવાની કેપેસિટી વધે છે, સ્ટેમિના વધે છે, સ્થૈર્યમ, શરીરમાં સ્થિરતા આવે છે, દુઃખ સહિષ્ણુતા, દુઃખને સહન કરવાની શક્તિ આવે છે, દોષ ક્ષય, રેગ્યુલર આપણી લાઈફસ્ટાઈલને કારણે, ઇરેગ્યુલર લાઈફસ્ટાઈલને કારણે જે શરીરમાં દોષોનો પ્લસ માઇનસ થાય છે, દોષોનો વધારો થાય છે, એ દોષોનો ક્ષય થાય છે. પર્ટિક્યુલરલી આપણે જે ઉદાવર્તની વાત કરીએ છીએ ત્યારે તમે આ બધા અધારણીય વેગનું ધારણ કરો છો અને ધારણીય વેગનું ધારણ નથી કરતા, ત્યારે તમારા શરીરમાં જે વાયુ વધી જાય છે તો વાયુનો ક્ષય થઈ જાય છે. જો તમે રેગ્યુલર કસરત કરશો તો વાયુનો ક્ષય થશે. અગ્નિવૃદ્ધિ છે, પાચન શક્તિ સુધરશે. એટલે પાચન શક્તિ સુધરશે, તમે ખાવાનું ખાશો, ખાવાનું પચશે, શરીરને પોષણ મળશે, શરીરની ઇમ્યુનિટી સ્ટેમિના વધશે. ઇવન જેને આપણે ઇમ્યુનિટી કહીએ છીએ એને અમે આયુર્વેદમાં પાચન શક્તિ કહીએ છીએ. તમારી પાચન શક્તિ બરાબર છે તો તમારા શરીરની ઇમ્યુનિટી કામ કરે છે અને પાચન શક્તિ બગડી ગઈ તો ઇમ્યુનિટી ડાઉન થશે, પછી એલર્જી થશે. એટલે પાચન શક્તિ સારી રહેશે તો તમે નિયમિત વ્યાયામ કરશો તો પણ તમે હાર્ટ એટેકને દૂર કરી શકશો. તો આ રીતે થોડા થોડા ઉપાય છે જેથી તમે શરીરમાં વાયુ વધતો અટકાવી શકો. નોર્મલી તમને ગેસ કબજિયાતની થતી હોય, તકલીફ થતી હોય તો એના માટે બચવા માટે થોડા ઉપાય બતાવું છું. હુંફાળું ગરમ પાણી પીવાનું રાખો. જેટલું ગરમ પાણી પીશો એટલું વાયુ કંટ્રોલમાં રહેશે, પાચન શક્તિ સુધરશે અને શરીર ફ્લશ આઉટ થતું રહેશે, શરીર ચોકઅપ ખાલી થતું રહેશે, એટલે ગેસ કબજિયાત નહીં થાય ગરમ પાણી પીવાથી. પાચન શક્તિ બગડી હોય તો અજમાવાળું કે સૂંઠવાળું ગરમ પાણી પી શકાય. અજમો અને સૂંઠ પાચન શક્તિ પર પણ કામ કરે છે, ગેસ પર પણ કામ કરશે અને વાયુ પણ કાઢશે, શરીર હલકું કરશે અને ભૂખ ઉગાડશે. એટલે સૂંઠવાળું કે અજમાવાળું ગરમ પાણી પણ પી શકો છો. એ ઉપરાંત તમે પાચન શક્તિ ગેસને કંટ્રોલ કરવા માટે નિયમિત કસરત કરો. ખાસ ધ્યાન રાખો, ભૂખ લાગે તો જ ખાવાનું છે અને ભૂખ કરતાં 25% ઓછું ખાવાનું છે. જ્યારે જમો ત્યારે તાજું ગરમ ખાવાનું, ઠંડુ વાસી ખાશો તો પણ ગેસ થઈ જશે, એટલે ઠંડુ વાસી નથી ખાવાનું. અને વાયડી વસ્તુ, જો તમારી શરીરની પ્રકૃતિ વાત પ્રકૃતિ હોય અથવા વાતપિત્ત પ્રકૃતિ હોય તો ખાસ ધ્યાન રાખજો, વાયડી વસ્તુ ખાશો તો પણ એ ગેસ કરશે. તો આવી નાની નાની બાબતથી ધ્યાન રાખશો તો તમે તમારા શરીરમાં ગેસની તકલીફ થતી અટકાવી શકશો અને આગળ જતાં તમને હૃદય રોગનો હુમલા આવતા પણ અટકી શકશે. એટલે તમારે સ્વસ્થ રહેવા માટે આજથી જ આયુર્વેદ અપનાવો અને તમે આજીવન સ્વસ્થ રહો. ધન્યવાદ.